શું થયું વહુ બેટા?
સોરી મમ્મી, મારાથી તમારી અથાણાની બરણી તૂટી ગઈ.
તને કોઈ વાગ્યું તો નથી ને?
ના મમ્મી, મને વાગ્યું તો નથી, પણ ખબર નહીં હું બરણી મૂકતી હતી ને તે મૂકતા મૂકતા મારા હાથમાંથી લપસી ગઈ, તે તૂટી ગઈ. Sorry mummy.
અરે વહુ, તું કેમ ગભરાય છે? તને વાગ્યું તો નથી ને? તું ચિંતા ના કર, બહેણી તો નવી આવી જશે.
પણ મમ્મી, એ તમે તમારા પિયરથી લાયા હતા.
અરે વહુ બેટા, તારાથી ભૂલથી તૂટી જાય છે ને, તે જાણી જોઈને તો નથી તોરી ને?
મમ્મી, મને એમ હતું કે તમે મારી ઉપર ગુસ્સે થશો.
બેટા, ગુસ્સો કરવાથી કોઈ બહેણી પાછી તો આવવાની નથી ને. તું તો મારી દીકરી છે, દીકરી પર કોઈ ગુસ્સો કરાય?
ગુસ્સો કરવાથી ગયેલું ક્યારેય પાછું નથી આવતું, પણ હા, ગુસ્સો કરવાથી સંબંધોને તૂટતા વાર નથી લાગતી. માટે ગુસ્સો છોડો અને ઘરમાં બધા પ્રેમથી રહો. જય શ્રી કૃષ્ણ.